કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની શબ્દ રમત રમવાની છે. પહેલા ધોરણમાં આપણે શીખી ગયા, શીખી ગયા ને? ચલો, આપણે અહીં જોજો. હવે હું અહીંયા જો સ્વરની બારી મૂકીશ અને મૂળ અક્ષર મૂકીશ, પણ કેવા મૂકીશ? આડાઅવળા. તેમ એમાંથી તમારે અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. ચલો, અહીં જોજો. હવે હું મૂકું છું એ જો, કોઈએ બોલવાનું નથી, બરાબર? બોલશે એ આઉટ. અહીંયા હું એક શબ્દ મૂકું છું, એ આડાઅવળો છે, તમારે એને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. આડાઅવળો સરસ મજાના શબ્દ ગોઠવી અને જેને આવડે આંગળી કરે, બોલે નહીં કોઈ.
બેન બેન બેન
બધાને આવડે. ચલો, પ્રેમ બનાવે.
વિટો.
પેલા બનાવો પછી વાંચવાનું. શાબાશ. ખસેડવાનું બેટા, એટલે અક્ષર એમને એમ જ રહે. વેરી ગુડ. તાલી પાડો ભાઈ બેન મારા દીકરા માટે. સરસ. કયો શબ્દ બન્યો? વિટોજ. બેને કયો શબ્દ લખેલો પેલા? હે, હવે હવે યાદ રાખજો. સરસ. ચલો ચલો, હવે બીજો બનાવું છું. નહીં, અહીંયા જો કોઈ જો જેને આવડે ને, જેને આવડે ને એને સાનું માનું જોઈ રહેવાનું, પછી બોલવાનું. કોઈએ બોલવાનું નહીં, ખાલી જોઈ રહેવાનું, પછી આવડે તો આંગળી ઊંચી કરવાની. કુ રો ત. આંગળી ઊંચી, બોલવાનું નહીં, બિલકુલ બોલવાનું નહીં. ચલો વિરાજ, પેલા ગોઠવવાનું પછી બોલવાનું, વેલ વેલું નહીં બોલવાનું.
કુરો તો એટલે
હમ કયો શબ્દ બનશે? અર્થપૂર્ણ શબ્દ, એમાંથી કઈ અર્થ નીકળવો જોઈએ.
કૂતરો.
પણ બનાવો પેલા. મેં શું કીધું? પેલા બનાવવાનો પછી બોલવાનો. તું બોલી જાય એટલે બીજાને આવડી જાય પછી. શાબાશ. ક્લેપ કરો ભાઈ જોરદાર. કયો શબ્દ બન્યો? કૂતરો. સરસ. ચલો, હવે બીજો બનાવું છું. જો અહીં શબ્દ મૂકું, જોજો. હા, કોઈએ બોલવાનું નથી. જે હોશિયાર હોય બોલે નહીં ભાઈ, જે બોલશે એ પછી હોશિયાર નહીં. અરે વાહ, મારે પોપટ ઉડાવો. ચલો, આપણે આદિત્ય આવશે. આદિત્ય, પેલા ગોઠવવાનું પછી બોલવાનું.
બંગડી.
વેરી ગુડ, શાબાશ. તાલી તો પાડો મારા દીકરા માટે. કયો શબ્દ બન્યો? બંગડી. વાહ ભાઈ વાહ, મારા દીકરાઓ તો બહુ હોશિયાર હો બાપા. ચલો, હવે એક બીજો શબ્દ બનાવું છું. હું જેને કહું ને એને એને જ બોલવાનું છે, કોઈ આંગળી ઊંચી કરવાની નથી અને કોઈએ બોલી જવાનું નથી. ચલો, હવે ઐશ્વર્યાબેન, હું જે શબ્દ બનાવું આડાઅવળો, એ ઐશ્વર્યાબેન અર્થપૂર્ણ શબ્દ બનાવશે એમાંથી, બરાબર? કોઈએ બોલવાનું નથી. ચલો, ર મ ભ ડો. જો શબ્દ બનાવશે પછી બોલવાનું. આપણે પેલા બનાવી દેવાનું પછી બોલવાનું, એટલે ભૂલ ના પડે.
ચલો હવે બોલો બેટા, કયો શબ્દ બન્યો?
ભમરડો.
ભમરડો. Very good. બોલો જો, કયો શબ્દ બન્યો? ભમરડો. ભમરો ની પાછા, ભમરડો. કયો શબ્દ બન્યો? ભમરડો. બનશે ને ભાઈ?
હા.
ચલો હવે આપણે વિરાજભાઈ નો વારો લઈશું હવે, પછી પ્રેમનો, પછી હું કહું ને એનો જ વારો લેવાનો, એટલે કોઈ બોલે નહીં વચ્ચે, બરાબર? ચલો, કોઈએ બોલવાનું નથી. ચલો, અડ ડો ગ ચ, એમાંથી અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. પેલા બનાવો બધા પેલા, પછી બોલવાનું છેલ્લે. ખસેડવાનું ખાલી, ઊંચું નહીં કરવાનું, નકર પછી ટાઈમ આપણો બગડે. ચલો, ચ આવ્યો. ચલો પછી શું આવશે? આને જો, આને શું કરવાનું? અહીંથી આમ આમ કરી દેવાનું, આમ આમ, પછી આમ લઈ જવાનું, આમ એમ પકડવાનું. શાબાશ.
ચકડોળ.
ચકડોળ. તાલી તો પડો મારા દીકરા માટે. કયો શબ્દ બન્યો? ચકડોળ. ફરી વાંચો જોઈ. ચકડોળ. કેટલા અક્ષર છે? ચાર. સરસ. ચલો હવે આવશે આપણે, આને આવી ગયો, હવે લાઈનમાં લઈએ બેટા. ચલો હવે કૃષ્ણાબેન નો વારો. ચલો અહીં જોજો, હા, લઈ લો બધા. ચલો હું અહીં શબ્દ બનાવું છું. ચલો, ટપાકી. બોલ બોલવાનું નહીં બેટા, બોલવાનું નથી, એને શીખવા દેવાનું બેટા. ટપાકી. તો કયો શબ્દ બનશે?
પાકીટ.
વેરી ગુડ, શાબાશ. બનાવો. ચલો, મગજ કસવું પડે ભાઈ તો જ આવડે. હા એમ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ, આવડી ગઈ મારી દીકરીને. સરસ. ચલો હવે આવશે પ્રેમનો વારો. વિરાજનો તો આવી ગયો હે ને વિરાજ? ચલો જો હવે આ પ્રેમનો વારો છે. હા પ્રેમ, તારો વારો. ચલો, રા ગુ તી ચ, એમાંથી શબ્દ બનાવવાનો છે તમારે, અર્થપૂર્ણ શબ્દ, અર્થ નીકળવો જોઈએ કોઈ. મગજ કસો.
ગુજરાતી.
વાહ ભાઈ વાહ, તાલી પાડો. શાબાશ, વાહ ભાઈ વાહ. ગુ પછી સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો ભાઈ ફરી. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે વિરાજભાઈ નો વારો તો બે વાર આવી ગયા, આવી ગયા ને બેટા? ચલો આદિત્યનો વારો. કોનો વારો છે ખબર છે ને? કોનો વારો છે?
આદિ.
આદિત્ય. તો આદિત્ય સિવાય કોઈએ બોલવાનું નથી. આદિત્યને જ્યારે નહીં આવડે ત્યારે હું તમને પૂછીશ. રેડી? ચલો, બોલો.
ગણિત.
અરે વાહ, ટેબલી. જો મજા આવે ને ભાઈ. પછી આપણે છે ને તમારું નામ આપણે એવી રીતે બનાવશું, આડાવરું કરીને, બરાબર?
હવે
ચલો, ગણિત. કયો શબ્દ બન્યો? ગણિત. ચલો, ક્લેપ તો કરો મારા દીકરા માટે. ચલો, હવે કોનો વારો?
હવે જયેશ.
કોનો વારો? આ બાજુ આવતા રહો. ચલો ચલો, હું શબ્દ મૂકું છું હવે. કોઈ બોલવાનું નહીં ભાઈ, જેનો વારો હોય ને એને જ બોલવાનું છે. ઈ બા મોલ, ઈ બા મોલ.
મોબાઈલ.
વેરી ગુડ, લખો, બનાવો. ચલો, સોરી, આમ છે કે આજે આદાને એમ પીપી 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 એમ કરવાનું.
મો
કેવું દાંત કાઢે પાછું જયેશ.
મોબાઈલ.
વેરી ગુડ, જોરદાર ક્લેપ કરો ભાઈ.
મોબાઈલ.
કયો શબ્દ બન્યો? મોબાઈલ. વાહ ભાઈ વાહ, જોરદાર. હા, મારા છોકરાને તો આવડે ભાઈ. ચલો, એના પછી કોનો વારો આવશે? રિતિકભાઈનો. કોઈ પણ બાળક બહાર રહેવું જોઈએ નહીં ત્યાંથી.
નહીં.
ચલો, અહીં આવતા રહો, મારા જોડે આવતા રહો. ચલો, હવે અહીં મૂકું જો, અહીં જુઓ, પેલા આપણે ત્રણ અક્ષરનું બનાવીએ, બરાબર? ચલો, ગ જન લ.
જંગલ.
વેરી ગુડ, શાબાશ શાબાશ, વેરી ગુડ, શાબાશ. તાલી પડો ભાઈ જોરદાર. વાહ ભાઈ વાહ.
જંગલ.
એ શું કયું બનાવ્યું બેટા?
જંગલ.
જંગલ. વાહ ભાઈ વાહ. ચલો, એના પછી કોનો આવશે? હિમેશભાઈનો. ચલો, હવે હિમેશભાઈ આવી ગયા આપણા. હિમેશભાઈ, જો અહીંયા મૂકું છું હું અહીંયા ર, કેવો સ્માઈલ આપે જો, ર, પછી અહીંયા ક મૂકું છું અને અહીંયા ચ મૂકું છું, તો કયો શબ્દ બનશે?
તમને ખબર.
બોલવાનું નહીં, કોઈ નહીં બોલવાનું, મને ખબર છે તમને બધાને આવડે. બોલવાનું નહીં, એને એને શીખવા દો પેલા બોલવાનું બેટા. બોલો, ચલો.
જ
હમ
ક ર.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ જોરદાર. વાહ ભાઈ વાહ. કયો શબ્દ બન્યો? આમાં જોઈને વાંચો બધાય. જોકર. તમે દોરેલો ચોપડીમાં? કયા પાઠમાં આવેલો જોકર? દોરેલો ને બધાએ? હા, એ જોકર છે. જો, કયો શબ્દ બન્યો? જોકર. દીપકભાઈ તૈયાર રહેજો. હા, ચલો ચલો, ત ક બુ ર, ત ક બુ ર, એમાંથી અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો.
ચલો, કયો શબ્દ બન્યો?
કબૂતર.
કબૂતર. સરસ. ચલો ક્લેપ કરો દીપક માટે. વિરાજ, ક્લેપ કરો બેટા. એ શું, કયો શબ્દ બન્યો?
કબૂતર.
કબૂતર. ચલો, હવે કોણ આવ્યું? વિનોદભાઈ નજીક આવી જાઓ, પછી તમારો વારો છેલ્લે. એટલામાં ધ્યાન રાખો ભાઈ. ચલો હિમેશ, સોરી તરુણ આવે. ચલો હિમેશભાઈ ધ્યાન રાખજો. હા, ચલો દ ર ઉ. ચલો બોલો, કયો શબ્દ બન્યો?
ઉંદર.
ઉંદર. Very good. ચલો ક્લેપ તો કરો મારા દીકરા માટે. સરસ. કયો શબ્દ બન્યો કૃષ્ણા? કયો શબ્દ બન્યો ચેતન? ઉંદર. કયો શબ્દ બન્યો?
ઉંદર.
ચલો હવે કોણ આવ્યું?
હિમાંશી.
હિમાંશી બેન. પછી વિનોદભાઈ અને સંજનાબેન નો પછી વારો, બરાબર? ચલો ચલો તરુણભાઈ, અહીંયા શબ્દ મૂક્યો છે અળસાની. સોરી હિમાંશીબેન, દરેકનું ધ્યાન આ બાજુ અને કોઈએ બોલવાનું નથી. હું તું ના બોલતી હા ને હિમાંશી. ચલો આપણે અહીંથી લેશું. ચલો પ્રેમ, શું લખ્યું બેટા? કયો શબ્દ બન્યો?
નિષાદ.
નિશાળ. સરસ. ચલો હિમાંશીબેન, કયો બનાવ્યો બેટા?
નિષાદ.
નિશાળ. Very good. ચલો પછી આપણે એક છોકરીનું નામ આમાંથી બનાવવું હોય તો બને? શું કોણ પેલું કોણ બોલી જાય એમ જોવું છે.
બેન દીપક. સંજના. સંજના.
એટલે આમાંથી આ નિશાળ એમાંથી એક છોકરીનું નામ બને. બે અક્ષર, એક અક્ષર ગમે તે એક અક્ષર કાઢી નાખે ને તો. હા સરસ. કયું બને?
બેન મારી મમ્મીનું નામ
હે નિશા. આપણે આ કાઢી લઈએ તો છોકરીનું નામ બને કે ના બન્યું?
હા.
બન્યું ને?
હા.
હા, તો પછી ચલો હવે આવશે જાહ્નવીબેન. જો અહીંયા શબ્દ મૂકું, કોઈ બોલવાનું નહીં, ખાલી ધ્યાનથી જોવાનું. ચલો ર ડી ફૂ દ.
ફુંદડી.
બરાબર વિચાર, ધીમે રહીને મૂક. પેલા મૂક પછી વાંચ, એવું કરે એટલે સાચું પડશે. ચલો મૂકો. ચલો મૂકવા માંડો એટલે ખબર હમણાં જો શબ્દ બની જશે. ચલો અહીંયા અહીંથી આ ડાવરા છે ને લાઈનમાં ગોઠવો એટલે સરસ મજાનો શબ્દ બની જશે. સરસ. ફૂ. ચલો પછી શું આવશે? હા, તમે હમણાં ફરતા હતા તો ખરા. શાબાશ, વેરી ગુડ. ચલો કયો શબ્દ બન્યો?
ફુંદડી.
ફુદરડી. કયો ફુદરડી ફરતા હતા ને તમે? કેવી રીતે ફરતા હતા? બે હાથ પકડીને ફરતા હતા ને ફુદરડી? એ ફુદરડી છે. ફુદરડી ગોળ ગોળ ફરતા હતા ને તમે?
હા.
એ ચલો હવે કોણ બાકી રહ્યું? સંજનાબેન અને આ બાજુ વિનોદ. ચલો વિનોદભાઈ નજર આ બાજુ, આ બાજુ બેટા. જો બેન અહીં મૂકે ને શબ્દ બરાબર જોજે. હા, ઉભો એક જ મિનિટ.
કોઈ બોલવાનું નહીં ને કે માર પડેગા. ચલો, બ ક ત. આ આ સીધો કરો આમ. કયો બનશે વિનોદ? હમ બતક તો કેવી રીતે બનાવવાનું બતક?
બતક. બ બ ત ક.
હા હા, એમ બરાબર વિચારવાનું પેલા કે હું કયો શબ્દ મૂકીશ તો સાચો શબ્દ બનશે. ચલો સંજનાબેન આવી જાઓ, એક જ રહ્યું બાળક. ચલો ચલો, સંજનાબેનને બનાવવાનું છે એકદમ સહેલું. ચલો સંજનાબેન, જો અહીં એક મસ્ત શબ્દ બનશે. હા, તમારા પરિચયમાં હોય એવું. બોલવાનું નહીં બેટા, તમને તો જરાક અક્ષર મૂકે ખબર પડી જાય કે આ બેને કયો શબ્દ બનાવશે. ચલો, ના જ સંગ. બધાને ખબર પડી ગઈ ને?
સંજના.
અરે વાહ, તાલી પડે સંજના માટે. અરે વાહ, શાબાશ, વેરી ગુડ. ચલો જય, તાર રમવું છે બેટા? આવડશે ને? જો અમારે પહેલા ધોરણનો બાળક પણ રમશે. ચલો રેડી? હા, જયભાઈ જોઈએ. હા, જયભાઈ પહેલા ધોરણમાં ભણે છે પણ એને અઘરો શબ્દ આપીએ, જો આવડે કે નહીં આવડતો જોઈએ આપણે આપણે જોઈએ. ચલો આપણે જોઈએ ને, પરીક્ષા કરીએ, આવડે કે નહીં આવડતું. નહીં આવડે તો હું કહીશ. હા બેટા. ઢી દા વા અડો. હોશિયાર છે મારો બેટો. તાલી પડો જોરદાર. કયો શબ્દ બન્યો? વાંચો બેટા હવે.
દાઢી વાળો.
કયો શબ્દ બન્યો?
દાઢી વાળો.
દાઢી વાળો. કયા પાઠમાં આવે?
બીજા.
હા, વાસ પહેલા પાઠમાં, વાંસળી પાછળ આખું ગામ.
પહેલા. પહેલા. ગામ.
ઊંધ પેલો હતો ને વાંસળી વાળો, એ દાઢી વાળો.
હવે મોટા મોટા વાળ.
શાબાશ, જોરદાર ક્લેપ કરો મારા છોકરા માટે.
બે મોટા મોટા વાળ.